દ્વારકામાં SOGએ બાતમીના આધારે વીઝા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે, જેમાં સરકારી રેકોર્ડ સાથે ચેડા કરીને પોર્ટુગીઝ વીઝા બનાવવામાં આવ્યા હોવાનું ખુલ્યું છે. SOGએ દ્વારકા, પોરબંદર, વલસાડ, સુરતમાં મળીને કુલ નવ આરોપીઓની ધરપકડ કરી. આ મામલે દ્વારકા જિલ્લા પોલીસે આરોપીઓની સઘન પૂછપરછ હાથ ધરી છે. તેમજ જિલ્લા પોલીસે અને અન્ય આરોપીઓને તાત્કાલિક ધોરણે ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
અમને અમારા જિલ્લા પોરબંદર, પછી દમણ દીવ, વલસાડ, અહીંયાથી અમને અલગ અલગ ટીમો બનાવીને અત્યાર સુધીમાં નવ જેવા આરોપીને અટક કરી લીધું છે, જે એજન્ટના કામ કરતા હતા, પાસપોર્ટ એજન્ટના કામ કરતા હતા. એમાં જે પહેલા જ અમને આરોપી અટક કર્યું હતું એ એક તલાટી હતા, જે આપને કીધું કે જે ખોટા જન્મના દાખલા ઊભા કરતા હતા, તો એ એક અટક થયું છે. બીજું કોણ કોણ એમાં સરકારી કોઈ બીજી ખાતાઓના કોઈ એમાં આરોપીઓ, એની તપાસ અત્યારે ચાલુ છે. એ સરકાર તરફી ગુના દાખલ થઈ, એમાં અમારા જે સીડીએચઓ હોય છે એના એક માહિતી હતી, એના આધારે ગુના દાખલ થયું. પછી અમને તપાસ જે છે અમારા એસઓજી ઇન્સ્પેક્ટર પ્રશાંતસિંહ રાકેશને સોંપી હતી. પછી એના આધારે બધું એને ટેકનિકલ અને હ્યુમન એનાલિસિસ કરીને બધું સિન્ડિકેટના પર્દાફાશ કર્યું છે.